ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો આજે આપણે આ જૂનાગઢનો ગુરુ દત્તાત્રેયનો ડુંગર છે ને, એવો જ અહીંયા સરસ મજાનો દત્ત ભગવાનનો ડુંગર છે. તો આપણે ડુંગરે જવાનું છે ને તમને મારે દર્શન કરાવવાના છે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. જય સિયારામ. ફેમિલી મિત્રો, આપણે પહેલાં અનસુયા માતાના ડુંગર ઉપર ગયા, એનથી ઉપર આ દેવ દત્તના ડુંગર ઉપર આવ્યા છીએ. એનથી ઊંચો છે, જોઈ શકો છો. જો સરસ મજાનો ગુરુ દત્ત. જય સિયારામ. ભૂખ્યા ભજન નો હોય ગોપાલા, તો પેલા જમી લઈને અને પછી દર્શન કરવા જઈએ આપણે.
आपलं पद्धत किती म्हणलं तर कचरा नाका पण तुम्ही चांगलं कसं ले डबल दर्शन
થોડા કમ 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 થોડા ઓર.
काका लाईन मध्ये वाढ एका लाईन लावा पलीकडून. हा या समोर. ओ बापू
હા, જય જય સિયારામ,
लाईनला लाईनला. जय श्रीराम, जय श्रीराम, जय श्रीराम.
જય શ્રી રામ, જય શ્રી રામ. હાલો મિત્રો, તો આ ગુરુ દત્તની જગ્યામાં અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે, તો આપણે તેમનો લાભ લઈ. જો તમે ફેમિલી મિત્રો, જય શ્રી રામ. જોઈ શકો છો સરસ મજાના જો નજારા, કેવા મસ્તીના નજારો છે આ, ખરેખર જોરદાર છે હો ભાઈ આ. હાલો મિત્રો, આપણે કદમગીરી જાય તો એક જ ડુંગર છે, પણ અહીંયા ત્રણ ડુંગર છે. અનસુયા માતાનો મંદિરનો ડુંગર, પછી આ ગુરુ દત્તનો ડુંગર, અને હજી એક ડુંગરે જવાનું છે, એ આપને ખબર નહીં, ત્યાં જઈને ખબર પડશે. હાલો મિત્રો, જય શ્રી રામ. જોઈ શકો છો જો કેવો ઊંધું છે, જોરદાર છે હો ભાઈ, આમાં કાંઈ ઘટે નહીં. શ્રી મિત્રો, એક દાદા અહીંયા બેઠા છે, તો આપણે એને પૂછીએ, આપ કહાં સે હો?
પરલી હોય છે.
हाँ, तो हम तो गुजरात से है। अच्छा है ना, मौज है, बढ़िया। જય સિયારામ. નો ચોકલેટ હે. જય સિયારામ મિત્રો, જય સિયારામ મિત્રો. જોઈ શકો છો અહીંયા હું તમને આ હંધી દુકાનો રમકડા ને એવું હંધું અહીંયા છે મળે હો ભાઈ, ફૂલહાર ને જુઓ તમે જોઈ શકો.
इकडे तो ऊन आहे, तिकडे आहे.
હાલો મિત્રો, જો અહીંયા શ્રીફળ હોય તો મળે છે હો ભાઈ. જો ક્યાં ભાવ હે શ્રીફળ કા?
ચાલીસ
ચાલીસ રૂપિયાનું શ્રીફળ મસ્તીનું મળે, સાલા ઉછેડેલું. દેખો, બીલી ફૂલ, બીલીના પાંદડાના ફૂલ ને હંધુય મળે છે હો ભાઈ અહીંયા. જો, સરસ મજાના.
ये बेल फूल है, ये पूजे के लिए.
હા.
दस रुपए का.
હા, દસ રૂપિયા કા એ થેલ.
ये सब इधर जाने को ना वीडियो मेरा.
હા, જુઓ તમે.
ये इधर हमारे पीछे वाले कर लो जरा, अच्छे है वो.
જય સિયારામ, જય.
जय जय सिया राम, जय शिवराम.
સરસ મજાનું જો અહીંયા હંધુય.
ये सब ले लो.
એ કંકુ મિલતા હૈ, સિંદૂર મિલતા હૈ, એ હંધુય મળે, જો તમે.
इधर आओ. ऐसा ऐसा लो, ऐसा ऐसा लेके लेके आओ.
એ આપણે આ દુકાને આવ્યા છીએ, જોઈ શકો છો, સરસ મજાના ફોટા છે ને આ હંધુય. હાલો મિત્ર, જુઓ. હાલો મિત્રો, તો અહીંયા તમારે જે જોતું એ હંધુય મળી રહે હો ભાઈ. જુઓ તમે, આ રમકડા છે ને પ્રસાદી છે ને હંધુય તમામ. કૈસા હો આપ? બહુત અચ્છા. જય શ્રી રામ.
જય સિયારામ.
જો, અહીંયા દુકાનો ઘણી છે હો ભાઈ. આ જો, સંધુય મળે છે અહીંયા. હાલો મિત્રો, તો જો યાત્રાળુ ભક્તજનો માટે અહીંયા બોર્ડ બહુ મોટો શેડ છે, વરસાદના તડકાના માટે બેહવા માટે. અંદર પંખા બંખા હંધુય છે હો ભાઈ. શાંતિથી તમે બેસી શકો એવી રીતનું અહીંયા હંધુય ફૂલ સગવડ છે, સરસ મજાનું છે, જોઈ શકો છો, સરસ.
ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો કાલે આપણે એક મહાશક્તિ શક્તિપીઠના ડુંગર ઉપર બેઠેલા છે, તો આપણે ડુંગર ઉપર જવાનું છે ને તમને દર્શન કરાવવાના છે. શ્રી રામ. તો આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરીશું ને ફરી મળશું એક નવા વ્લોગમાં. ને કાલે આપણે એક બીજા ડુંગર જવાનું છે, તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. જય શ્રી રામ.